Junagadh તાલુકાના સરપંચોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ડીડીઓના નિર્ણયના વિરોધમાં સરપંચોએ આવેદનપત્ર આપ્યું. વિકાસ કાર્યોમાં પંચરોજ કામ તલાટી કરે તો જ માન્યના નિર્ણયનો વિરોધ. તાત્કાલિક ધોરણે નિર્ણય પાછો ખેંચાય તેવી તેમણે માંગ કરી. તો કલેક્ટર કચેરી ખાતે સરપંચો પહોંચ્યા અને આવેદનપત્ર આપ્યું. ગ્રામ પંચાયતના વિકાસના જરૂરી કામકાજમાં પંચરોજ કામ તલાટી મંત્રી કરે તો જ માન્ય ગણાય તેવો ડીડીઓ દ્વારા નિર્ણય કરવામાં આવતા વિરોધ ઉઠવા પામ્યો છે. નિર્ણયને પરત લેવા માટે સરપંચોએ રજૂઆત કરી.
સરપંચોને જે કાંઈ ગામની અંદર નુકસાની કે નફો થાય એની અંદર કામગીરી કરવાની સત્તા સરપંચશ્રીની હોય છે. વિકાસ અધિકારી પંચરોજ કામ અને સ્થળ ઉપર તલાટીનો ફોટો પાડી અને કામગીરી હાથ ધરવાનું કહેતા હોય છે, જેને હિસાબે ગ્રામ પંચાયતના વિકાસો ખોરંભે ચડે છે. તલાટીના હેડક્વાર્ટર જે તે જગ્યાએ હોતા નથી, સિટીમાં હોય છે. જેના અનુસંધાન લેડીઝ તલાટી હોય અને રાત્રે કોઈ બનાવ બન્યો તો રાત્રે હું લેડીઝ તલાટીને બોલાવીને ફોટા પાડવાના. જે તે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે તમારી કચેરીઓના પહેલાં વ્યવહાર સુધારો.